અરે મારો ચગડિયો બગડિયો, મારો દીકરો અસલ મારા જેવો છે.
અરે મારા જેવો છે, મારા જેવો. ઓલું મોઢું એકલો. ગલે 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 ગલે. ઓ.
હવે જાવા દ્યો જાવા, મારા જેવો છે, મારા જેવો.
હવે જા જા, કોઈને કહેતી નહીં. મારા જેવો છે, મારા જેવો, એકદમ ગોરો ગોરો અને ડાયો ડમરો. ઉલુલુલુ મારો ઢીકલો, ઉલુલુલુ.
હવે જાવા દ્યો જાવા, એક વાર નહીં હાત વાર મારા જેવો છે, મારા જેવો.
अबे साले।
સાચું કીધું તું, તમારા જેવો જ છે. અલ્યો પકડો.
ઓ મો દીકલો. ઓ. એ મોટા, આ તારી ભાભીથી મને બચાવી લે. વેણું લઈને મારી વાહે થઈ છે.
પણ થયું હું?
અરે એને ખાટલીમાંથી વેણું મગાવ્યું તો મેં આમ વેણાનો છૂટો ઘા કર્યો અને વાગ્યું તો નથી ને એમ બોલવાને બદલે વાગ્યું નહીં એમ મોઢામાંથી નીકળી ગયું.
નો હળી ચાળા કરતા હોય તો.
વેણું લઈને વાહે થઈ.
હા, એ ફટાફટ છુપાઈ જાય.
જો આવી, જો આવી.
છુપાઈ જાય ને.
ઓય, તે મોટાને જોયો?
ના ના, બાકી બધાને જોયા પણ મોટા નથી જોયો.
સાચું કેસ ને?
સાચું જ કેતો હોય ને. આ ભાભી, થયું હું ઈ તો કયો.
ઈ મળે ને પછી કહું.
મોટા આઈ ગયો હો ભાઈ.
A few moments later.
No, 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 no.
પણ સાંભળ તો ખરા. અરે પણ
આ શું છે?
અબે સાલે. લા પણ
बहुत जान है तेरे हाथों में। ये हाथ हमको दे दे ठाकुर।
હજી કહું છું, સાચે સાચું કહી દો, નકર આમ નામ બાંધેલા રાખીશ હો.
પણ હવે શું કર્યું મેં?
આ કામવાળી બાઈએ તમારું શું લફરું છે?
કાંઈ નથી. શું થયું?
કામવાળી બાઈ અત્યાર સુધી મને મેડમ મેડમ કહીને બોલાવતી હતી અને 4 દી થયા તો દીદી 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 એમ એમ કહીને બોલાવે.
અરે પણ ભાઈ, એવું કાંઈ નથી. છોડ છોડ હવે.
નક્કી એવું જ કાંઈક છે. હવે જ્યાં સુધી કયો નહીં ને ત્યાં સુધી આમ નામ બાંધેલા રાખો.
ઓ ભાઈ, એ છોડ. એવું કાંઈ નથી, એવું કાંઈ નથી.
એલા મોટા, આ ઓપરેશન સિંદૂરે તો ભૂખા બોલે લેખાઓ.
અરે મોટા, આજથી 15 વર્ષ પહેલા મેં આવું એક ઓપરેશન સિંદૂર કર્યું હતું.
હમ.
એની મિસાઇલો તો ફૂટવી તો ફૂટે, પણ એના ભણકારા તો છે ને આમ જો દરરોજ વાગે, દરરોજ.
એ કેવી રીતના?
અરે ગાંડા, આ લગ્ન કરીને.
શું બોલ્યા? શું બોલ્યા?
અરે કાંઈ આમ.
આ ભાભી, આ મોટાને ઓપરેશન સિંદૂરના ભણકારા વાગવા માંડ્યા છે.
હે?
અરે ના ના, એવું કાંઈ નથી, એ તો ખાલી વાત.
હે?
એ પણ અરે પણ સાંભળ તો, એ પણ એવું કાંઈ નથી.
તું લેતો જા.
अबे साले।
આ ભાભીએ મિસાઈલ છોડવા ચાલુ કર્યું.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
આ હું ગોતો?
એટલે આ જ્યારથી આ ફોન પે ને ગૂગલ પે આવ્યું છે ને, ત્યારથી આ રસ્તા ઉપર 2-5 રૂપિયા મળતા હતા ને, એ હવે હાવ બંધ થઈ ગયા છે.
એલા પતો ક્યાં કામ ધંધે ચડો, કામ ધંધે. રોડ ઉપર પૈસા મળતી ના છે. હાલી ઠીકા હો. બે નહીં, કામ ધંધા ભેગી ના થાવ તો પૈસા મળે 2-5 રૂપિયા.
अबे साले।
ન્યા.